નમસ્કાર મિત્રો, આજે આપણે કર્મયોગી એપ્લિકેશનની અંદર જે શિક્ષકોનું રજીસ્ટ્રેશન કરવાનું છે એ વિશે વિસ્તૃત માહિતી, રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું એની માહિતી આપણે લઈશું. તો સૌપ્રથમ તમારા પીસી કે લેપટોપની અંદર આ રીતે બે ટેબની અંદર તમારે એડમિન લોગિન લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ એસએએસ જે તમારા પે સેન્ટરનું છે એ એસએએસ લોગિન આપણે કરીશું અને જે તે શાળાના શિક્ષકનું લોગિન કરતા હશું એનું લોગિન આપણે ઓપન રાખશું. ત્યારબાદ મિત્રો, સૌપ્રથમ આપણે આ લોગિનની અંદર જે એચઆરએમએસ માસ્ટર્સની અંદર ઓરેગ્રામ્સ દેખાય છે એને ક્લિક કરશું. ત્યારબાદ ઉપર આપણને ત્રણ ટેબ દેખાય છે, ત્યાં આપણે એને સિલેક્ટ કરશું. ત્યારબાદ એચઓડીની અંદર આપણે જે આપણી જિલ્લા પંચાયત હોય એને સિલેક્ટ કરશું. ત્યારબાદ આપણી જે બ્રાન્ચ હોય તાલુકાની એ આપણે સિલેક્ટ કર્યા બાદ અને નીચે સર્ચ છે ત્યાં સર્ચ કરશું. સર્ચ કરતા બાદ આપણે જે શાળાની એન્ટ્રી, જે શાળાના શિક્ષકની એન્ટ્રી કરવાની છે એ કંટ્રોલ એફ દ્વારા આપણે અહીંયા સ્કૂલનું નામ લખશું. અહીંયા મારે પાંચી સ્કૂલ છે તો અહીંયા પાંચી લખું છું અને ત્યારબાદ સર્ચ કરાવું છું. તો અહીંયા નીચે મારે બે શિક્ષકોની એન્ટ્રી થઈ ગઈ છે અને એક, બે, ત્રણ, ચાર અને પાંચ શિક્ષકોની એન્ટ્રી બાકી છે. તો અહીંયા બે શિક્ષકોની એન્ટ્રી થઈ ગઈ છે. હવે નીચે તમે જે જગ્યા ખાલી દેખાય છે ત્યાં આ જે કોડ છે એ તમારે ખુલ્લો રાખવાનો કાં તો તમે એને નોંધી લેશો, જેથી આપણે રજીસ્ટ્રેશન કરતી વખતે એ કામ લાગશે. તો આપણે આ બાજુની ટેબની અંદર જ ખુલ્લું રાખીએ છીએ, જેથી આપણને ખબર પડે કે આપણે કેટલા રજીસ્ટ્રેશન કઈ શાળાની અંદર કરી દીધા છે અને કેટલા રજીસ્ટ્રેશન બાકી છે. તો હવે રજીસ્ટ્રેશન શરૂ કરીએ છીએ. તો સૌપ્રથમ આપણે જે પહેલી ટેબ છે એને ઓપન કરશું, લોગિન કરી દઈશું. ત્યારબાદ આપણે આ એડમિન માસ્ટર છે એને ક્લિક કરશું. ત્યારબાદ યુઝર રજીસ્ટ્રેશન છે એના ઉપર ક્લિક કરશું. ક્લિક કર્યા બાદ આપણને અહીંયા યુઝર રજીસ્ટ્રેશન ઓપન થશે. ત્યાં નીચે તમને એડ ન્યૂ રજીસ્ટ્રેશન, જે એડ ન્યૂ યુઝર છે એના ઉપર આપણે ક્લિક કરશું, જેથી આપણે નવું રજીસ્ટ્રેશન કરી શકશું.
હવે ન્યૂ રજીસ્ટ્રેશન કરતા આપણને અહીંયા ડાયલોગ બોક્સ ખુલશે, જેની અંદર આપણે આ સંપૂર્ણ વિગત ભરવાની છે. તો સૌપ્રથમ ટાઇટલ, ટાઇટલની અંદર અહીંયા મારે જે શિક્ષક છે એ બેન છે અને બેન પરણેલા છે એટલે કે એમઆરએસ હું ક્લિક કરું છું. ત્યારબાદ મેં તમને વાત કરી હતી કે એસએએસ ની અંદરથી આપણે ડેટા અહીંયા લેશું અને અમુક ડેટા છે જે આપણે લખવાનો થશે. તો એસએએસ ગુજરાતની અંદરથી મેં અહીંયા ડેટા ખુલ્લો રાખ્યો છે. તો બેનનું નામ છે એ સૌપ્રથમ આપણે અહીંયાથી કોપી કરી અને નેમ ફર્સ્ટ નેમની અંદર કોપી પેસ્ટ કરશું. ત્યારબાદ એમના પિતાનું નામ છે કે જે પતિનું નામ છે એ કોપી લઈ અને ત્યારબાદ આપણે મિડલ નેમની અંદર કોપી કરશું. ત્યારબાદ આપણે એમની જે અટક છે એ અટક કોપી કરી અને અહીંયા લાસ્ટ નેમની અંદર પેસ્ટ કરશું. ત્યારબાદ આપણે ઈમેલ આઈડી પણ એસએએસ ની અંદર હોય જ છે, જે નીચેની તરફ જોશો તો એસએએસ ની અંદર અહીંયા તમને ઈમેલ આઈડી દેખાય છે, તો ઈમેલ આઈડી પણ કોપી કરીને અહીંયા પેસ્ટ કરશું. ત્યારબાદ એસએએસ ની અંદર આપણને મોબાઈલ નંબર પણ સેવ કરેલો હોય છે, તે મોબાઈલ નંબર પર કોપી કરી અને અહીંયા સેવ કરશું. ત્યારબાદ એસએએસ ની અંદરથી જ આપણે જન્મ તારીખ પણ કોપી કરી અને ડાયરેક્ટ આપણે પેસ્ટ કરશું, જેથી અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે નહીં. ત્યારબાદ આપણે બે ફાઇલ અપલોડ કરવાની થશે જે આપણે સેવ રાખવી. તો સર્ટિફિકેટ ઓફ ડેથ એ આપણે મેં સેવ રાખ્યું છે, તો અહીંયાથી આઈએલસી જે છે એ આપણે સિલેક્ટ કરી અને ઓપન કરશું. ત્યારબાદ એ જ રીતે આગળ મેલ ફિમેલ જે છે એને સિલેક્ટ કરી લેશું. એસએએસ ની અંદર હોય જ છે, જે આપણે ત્યાંથી કોપી કરીને પેસ્ટ કરશું. પણ આ બેનનો એનપીએસ કે જીપીએસ નંબર આવેલ નથી એટલે આપણે ખાલી બ્લેન્ક રાખીએ છીએ. ત્યારબાદ પાન કાર્ડ નંબર પણ આપણે એસએએસ ની અંદરથી જ મળી જાય છે, તો એસએએસ નો જે અંદર પાન કાર્ડ છે એ આપણે કોપી કરી અને અહીંયા પેસ્ટ કરી લેશું. પછી જે રિઝોલ્યુશન છે એની અંદર પણ આપણે જે હોય હિન્દુ, બુદ્ધ, ક્રિશ્ચિયન, મુસ્લિમ, તો અહીંયા હિન્દુ, તો આપણે અહીંયા હિન્દુ સિલેક્ટ કરીશું. ત્યારબાદ કેટેગરીની અંદર આ બેન એસટી છે તો એસટી નું અહીંયા સિલેક્ટ કરશું. ત્યારબાદ આપણે જાતિના દાખલાની અંદર જોઈ અને જાતિનું જે પેટા જ્ઞાતિ છે એ અહીંયા લખશું. પણ અહીંયા બેનનું નામ ચૌધરી છે, હિન્દુ ચૌધરી છે, તો ચૌધરી અહીંયાથી હું સિલેક્ટ કરી અને કોપી કરી લઉં છું અને પછી હિન્દુ લખી લઉં છું. સંપૂર્ણ અક્ષરો આપણે કેપિટલની અંદર જ રાખશું. ત્યારબાદ કાસ્ટ સર્ટિફિકેટ પણ અહીંયાથી આપણે ચૂઝ કરી અને સેવ કરશું. ત્યારબાદ આપણે અહીંયા હાઇટ ને એ જે આપણે માહિતી મંગાવી છે એની અંદરથી જોઈ અને ત્યારબાદ આપણે એને અહીંયા લખશું. મોકલાવી છે એ પ્રમાણે આપણે એકસો પંચાવીસ પંચાવન મીટર સેમી છે, તો અહીંયા અહીંયા આપણે એડ કરી લઈશું.
ત્યારબાદ કોઈ અંધ, વિકલાંગ કે હોય તો એને અહીંયા સિલેક્ટ કરી અને આપણે એને સિલેક્ટ કરી શકીએ છીએ. ત્યારબાદ એમને કેટલા પર્સન્ટેજ છે એ લખી શકશું. અને ત્યારબાદ ફાધર્સ ફૂલ નેમ છે એ આપણે એમની અટક અહીંયાથી સિલેક્ટ કરી કોપી કરશું. ત્યારબાદ એમના ફાધરનું જે નામ છે એ અહીંયા સિલેક્ટ કરશું. ત્યારબાદ જે શિક્ષક છે એમના દાદાનું નામ પણ ફૂલ નેમ, જે ફાધરનું ફૂલ નેમ છે અહીંયા આપણે લખી દઈશું. હવે પર્સનલ આઈડેન્ટિફિકેશન માર્ક્સ એ પણ આપણે જે માહિતી મોકલી છે એ ગુજરાતીમાં હોય તો હું અહીંયા ટ્રાન્સલેટ ખોલી જ રાખ્યું છે, તો અહીંયાથી આપણે કોપી કરી અને અહીંયાથી અંગ્રેજીની અંદર આપણે લઈ શકીએ છીએ અને અહીંયા પેસ્ટ કરી શકીએ છીએ. ત્યારબાદ આપણે અહીંયા નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરશું, કારણ કે આપણી સંપૂર્ણ માહિતી અહીંયા ભરાઈ ગઈ છે. હવે ફિલ ઓફિસ ડેટા જનરેટ એવો આપણને ડાયલોગ બોક્સ ખોલશે, ત્યાં આપણે ઓકે આપશું. ત્યારબાદ સૌપ્રથમ એક્શન્સ, જો કોઈ જિલ્લા ફેરથી આવ્યો હોય શિક્ષક તો એને ટ્રાન્સફર લખશું, અથવા ત્યાં ને ત્યાં નિમણૂક હોય તો એને અપોઇન્ટમેન્ટ ક્લિક કરીશું. ત્યારબાદ રીઝન્સ, એની અંદર જો અપોઇન્ટમેન્ટ હશે તો અહીંયા અપોઇન્ટમેન્ટ ક્વોલિફાય સર્વિસ આવશે અને જો ટ્રાન્સફર હશે તો અહીંયા એમ્પ્લોય રજિસ્ટર રિક્વેસ્ટ આપણે ક્લિક કરીશું. પણ અહીંયા આપણે બેનશ્રી છે એ તેની તે જગ્યાએ નિમણૂક છે એટલે અપોઇન્ટમેન્ટ કરશું. ત્યારબાદ આપણે અપોઇન્ટમેન્ટ ક્વોલિફાઈંગ જે સર્વિસ છે ક્વોલિફાઈંગ સર્વિસિંગ એ ક્લિક કરશું. ત્યારબાદ cadre at time of joining, એની અંદર આપણને જે આ બિલોડી કાચ દેખાય છે એના ઉપર આપણે ક્લિક કરશું સર્ચ બટન ઉપર. ત્યારબાદ આપણે એજ્યુકેશન અહીંયા લખશું એટલે એજ્યુકેશન નીચે આવી જશે, એને આપણે સિલેક્ટ કરી લેશું. ત્યારબાદ એચઓડી ની અંદર આપણે કંટ્રોલ એફ આપી ટીચર લખશું અને અહીંયા ઉપર જે રીતે હું શોધું છું એ રીતે ટીચર શોધીશું. ત્યારબાદ જો કોઈ હેડ ટીચર હોય તો હેડ ટીચર ક્લિક કરીશું અને જો ટીચર હોય તો પ્રાઇમરી ટીચર અહીંયાથી સિલેક્ટ કરીશું. એ રીતે સર્વિસ જોઈનિંગ ડેટ એ આપણે એસએએસ ઉપરથી જ આપણે અહીંયાથી માહિતી લઈ ખાતા દાખલ તારીખ એ કોપી કરી અને અહીંયાથી એક, બે અને કરંટ ત્રણ જગ્યાએ અહીંયા આપણે પેસ્ટ કરી લઈશું. જો કોઈ જિલ્લા ફેરથી આવેલો હોય તો કરંટ પોસ્ટ જે હોય એ જે તે શાળાની દાખલ તારીખ અહીંયા લખીશું. ત્યારબાદ આપણે ઓફિશિયલ મેલ આઈડી હોય તો અહીંયા આપણે તાલુકા પંચાયતનું જે શિક્ષણ ખાતાનું જે આપણે ઈમેલ આઈડી હોય એ આપણે દૂરબીન ઉપર સર્ચ બટન ઉપર ક્લિક કર્યું હતું એ જ રીતે આપણે અહીંયા એજ્યુકેશન સર્ચ કરશું. ત્યારબાદ ટીચર સર્ચ કરાવશું, પ્રાઇમરી ટીચર અને ત્યારબાદ અહીંયાથી આપણે કોઈ ડિટેલ ભરવા આવી જાય છે. હવે સૌપ્રથમ મેં તમને વિડીયો ચાલુ કરતા પહેલા જે નંબર not કરવાનો કીધો તે એ અહીંયા લખવાનો રહેશે, નીચે આવશે. અહીંયા જો પરમિનન્ટ હોય શિક્ષક તો પરમિનન્ટ લખશું અથવા તો એને ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા પોઝિશન કોડ છે એ આપણે અહીંયાથી જે ક્લિક કરવાનો કીધો હતો મેં અહીંયાથી આપણે કોપી પણ કરી શકીએ છીએ, પણ આપણે યાદ રાખવાનું રહેશે કે આ નંબર છે એ આપણે આગળ શિક્ષકને આપી દીધો હોય તો આગળનો નંબર લેવો. અહીંયાથી કોપી કરી અને આપણે અહીંયા પેસ્ટ કરશું, ત્યારબાદ સર્ચ કરાવશું. અહીંયા ટોટલ માહિતી આવી જાય છે. ત્યાં જો શાળા ચેક કરી લેવી, જે તે શાળાનો શિક્ષક હોય એ ચેક કરી લેવું. ત્યારબાદ આપણે અહીંયાથી સિલેક્ટ કરીશું. સિલેક્ટ કર્યા બાદ આપણે સંપૂર્ણ વિગત અહીંયાથી ભરાઈ ગઈ છે. ત્યારબાદ આપણે નીચે સબમિટ ઉપર ક્લિક કરીશું. સબમિટ ઉપર ક્લિક કરતા જ આપણને નવું ડાયલોગ બોક્સ ખુલશે, જ્યાં લખેલો છે ન્યૂ એમ્પ્લોયી રજીસ્ટ્રેશન વિથ જે નંબર છે એ આવી જશે. એ નંબર આપણે શિક્ષકને મોકલી આપવાનો રહેશે. તેમજ શિક્ષકના મેલ આઈડી ઉપર મેલ ગયેલ હશે, તેમજ એમના મોબાઈલ નંબર ઉપર પણ મેસેજ ગયેલ હશે. મેલ આઈડી ની અંદર આ મેસેજ આ રીતે ગયેલો હશે, નંબર અને નીચે પાસવર્ડ ગયેલો છે, જે પાસવર્ડ થી એ એચઆરએમએસ જે નંબર છે, આઈડી છે, એના ઉપરથી એ રજીસ્ટ્રેશન કરી શકશે અને ત્યારબાદ એમની પ્રોફાઇલ અને ફોટો બદલી શકશે. ખૂબ ખૂબ આભાર.